આ શુભ કાર્યનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રના વરદ હસ્તી તથા નગરપાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવની ઉપસ્થિતિમાં ધામધૂમપૂર્વક સંપન્ન થયું હતું કાર્યક્રમ દરમિયાન ભરૂચ નગરપાલિકાના કારોબારી અધિક્ષ સેમેન્દ્ર પ્રજાપતિ વોર્ડના નગરસેવકો વિવિધ સમિતિના હોદ્દેદારો કાર્યકરો અને વિસ્તારના રહેવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ અવસરે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં આધુનિક સુવિધાઓ ઉભી કરવામાં આવી રહેશે રચનાનગર વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોક સુવિધા મળવાથી સ્થાનિક નાગરિકોને વધુ સુવિધાજનક મુસાફરી મળી રહેશે અને વરસાદી ઋતુમાં પાણી ભરાવાની સમસ્યા પણ દૂર થશે આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ પાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી વોર્ડના સભ્ય અમિત ચાવડા અર્પણ જોશી સહિતના કાર્યકરો અને નાગરિકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર પાંચમાં રચના નગર ખાતે એક કરોડ અને તેત્રીસ લાખ રૂપિયાના ખર્ચે પીસીસી સાથે સીસી રોડનું ખાતમુર્ત કરવામાં આવ્યું છે મુખ્યમંત્રી સ્મણિન સડક યોજના અંતર્ગત આ કામ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યું છે રચનાનગર એક બે ત્રણ ચાર પાંચ આશાપુરી સોસાયટી પુષ્પમ બંગલો પ્રભુકૃપા સોસાયટી ન્યુ રચનાનગર આ બધા જ વિસ્તારોને આ રોડનો લાભ થશે ઘણા લાંબા સમયથી આ રોડ મંજૂર થયેલો હતો પરંતુ ડ્રેનેજ નું કામ બાકી હોવાને કારણે આપણે એ કામ પૂર્ણ કર્યા પછી આજે ખાતમુહૂર્ત કર્યું છે દિવાળીનો સમય છે આ કામનો પ્રારંભ થશે લગભગ મહિના આ કામ ચાલશે આખો વિસ્તાર એ લગભગ નવો છેલ્લા થોડા વર્ષોમાં વિકસત વિકસતો વિસ્તાર છે જેના કારણે લોકો પ્લોટિંગ લઈને મકાન બનાવવાના કારણે સુવિધાઓમાં અનેક પ્રકારની મુશ્કેલી થાય છે પરંતુ હવે તબક્કાવાર આ કામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે દિવ્ય જીવન સંઘ જે ભરૂચ થી જાડેશ્વરનો મુખ્ય રસ્તો છે ત્યાંથી શરૂ થઈને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીનો આ માર્ગ છે સાથે સાથે ભરૂચમાં વરસાદના કારણે જે રસ્તાઓ તૂટી ગયા છે બધા જ રસ્તાઓ લગભગ અંદાજિત સો કરોડ રૂપિયાના ખર્ચે નવા બનાવવાની કામગીરી વિદ્યાદશમી થી શરૂ કરવામાં આવી છે જે ગોડી રોડ છે નંદેલાવનો એનું પણ કામ લગભગ સવા બે કરોડ રૂપિયાના ખર્ચે ચાર દિવસ પહેલા શરૂ કરવામાં આવ્યું છે તબક્કાવાર સમયને રાખીને લોકોને કોઈ તકલીફ ન પડે એ પ્રકારે બધા જ માર્ગો આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છે આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડના ચારે સભ્યો અમિતભાઈ અર્પણભાઈ મોનાબેન નીનાબેન સહિત આ વિસ્તારના તમામ આગેવાનો કાર્યકર્તા ભાઈઓ બહેનો અને શુભેચ્છકોની હાજરીમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે